સુરતના કુંભારિયા વિસ્તારમાં ધૂળેટીના પર્વ પર કાર ચાલકે સર્જેલા વિચિત્ર અકસ્માતમાં ચાર વર્ષની માસૂમ બાળકીનું મોત નીચ્યું હતું સુરતમાં કાર ચાલકની બેદરકારીના કારણે ફ્લેટની બહાર રહેલા ગેટને કાર ચાલકે ટક્કર મારતા તે ગેટ બાળકી પર પડ્યો અને તેનું ઘટના સ્થળે મોત થયું છે રસ્તા પર ટર્ન લેતા સમયે કાર ચાલકે પોતાની કાર બેફિકરાઈથી ચલાવી ગેટ સાથે અથડાવતા નજીકમાં રમી રહેલી વોચમેનની ચાર વર્ષીય બાળકી પર ગેટ પડ્યો હતો જેથી બાળકીનું ઘટના સ્થળ પર જ મોત નીપજ્યું હતું ચૌદ માર્ચે ધૂળેટીના દિવસે પૂણા કુંભારિયામાં આવેલી સુડા સરકારી રેસિડેન્સીમાં વોચમેન તરીકે નોકરી કરતા ક્રિશા જોગી વિશ્વકર્માની ચાર વર્ષીય બાળકી રણજીતા સોસાયટીના ગેટ નજીક રમી રહી હતી આ સમયે સોસાયટીમાં રહેતા અને હીરા ઉદ્યોગમાં મજૂરી કરતા હરેશભાઈ ઓળખ્યા તેમના મિત્રની કાર લઈને ત્યાં આવી રહ્યા હતા તેઓ પોતાની કાર સોસાયટીના મુખ્ય ગેટમાંથી અંદર લઈ જઈ રહ્યા હતા ત્યારે ફિકરાઈથી કાર ચલાવી સોસાયટીના લોખંડના દરવાજા સાથે અથડાવતા દરવાજો રણજીતા પર પડ્યો હતો ત્યારબાદ હરેશભાઈએ પોતાની કાર દરવાજા માથે ફેરવી દીધી સુડાસા કાર રેસિડેન્સી માં બનેલી આહચમચાવી દેતી ઘટના સીસીટીવીમાં કેદ થઈ હતી જેમાં જોવા મળી રહ્યું છે કે કાર ચાલક જ્યારે ગેટ માં પ્રવેશ કરી રહ્યો છે ત્યારે બે દરકારીપૂર્વક ગેટને ટક્કર મારે છે લોખંડનો ગેટ બાળકી માથે પડ્યા બાદ પણ કાર ચાલક પોતાની કાર રોકતો નથી અને ગેટ પરથી ફેરવીને અંદર પ્રવેશ કરે છે જેના કારણે માસૂમ બાળકીના ઘટના સ્થળે જ પ્રાણ પ્રાણપંખેરું ઉડી ગયા હતા ઘટનાને પગલે પોલીસે કાર ચાલકની ધરપકડ કરી સાપરાધ મનુષ્યવધ ની કલમ હેઠળ ગુનો નોંધી તેની કાર પણ ગઈકાલે વડોદરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં જે સહકારી આવાસ છે ત્યાં એક દુર્ઘટના બની હતી આમાં બનાવ એ રીતના હતો કે એક વ્યક્તિ આઈ ગાડી લઈ અને ત્યાંથી પસાર થયો અને આવાસમાં આવવાનો જ્યારે એણે પ્રયાસ કર્યો ત્યારે આવાસનો જે ગેટ હતો એ ગેટને એણે ટક્કર મારી અને આ ગેટ એ જે ત્યાં એક નાની દીકરી રમતી હતી એના ઉપર પડ્યો અને આ ગાડી ચલાવનાર વ્યક્તિએ આ ગેટ જે દીકરી ઉપર પડ્યો હતો એના ઉપરથી ફરીથી ગાડી ચલાવી હતી એટલે બે વાર આવી રીતના એને હરકત કરી અને જે નાની દીકરી હતી એનું મૃત્યુ નિપજાવ્યું એ અનુસંધાને પોલીસે આગળની તપાસ કરી એનો ગુનો નોંધ્યો છે આ ગુનામાં પોલીસે બીએનએસ ની કલમ બસો એક્યાસી એકસો પચીસ એ એકસો છ ઉપરાંત એમ ની કલમો ઉમેરી છે અને અત્યારે ફર્ધર ઇન્વેસ્ટિગેશન અમે શરૂ કર્યું છે જેમાં જુદા જુદા અમારે એવિડન્સ લેવાના જે શરૂ કર્યા છે આ ઉપરાંત જે આરોપી છે એની ધરપકડ પોલીસે કરી લીધેલ છે એનું મેડિકલ પણ અમે કરાવેલ છે જેથી ફર્ધર અમને કોઈ એવિડન્સ મળશે એ મુજબ આગળની કાર્યવાહી કરવામાં આવશે જે આરોપી છે એનું નામ હર્ષિત ઓળખિયા છે અને એ સત્યાવીસ વર્ષનો છે અને એ ત્યાં સુદા આવાસમાં જ રહેતો એ બાબત ની અમે મેડિકલ અત્યારે ઇન્ક્વાયરી કરાવડાવી છે અને જે પણ એમાં અમને વિગત મળશે એ મુજબ આગળની ની કાર્યવાહી કરશું શું લાયસન્સ છે એ વ્યક્તિ પાસે લાયસન્સ છે ફોર વ્હીલ નું લાયસન્સ છે અને આ જે ગાડી હતી એ એના મિત્રની હતી એને પોતાની ઘરમાં એક ગાડી હતી એ એને કોઈ કારણસર એ